અય સાર્ક સાર્ક ને હરખું બોલાવજો. તો ગાઈસ જો આ લોકો રાત્રે બે વાગે આપણે નાસ્તો થઈ રહ્યો છે અત્યારે બધા ફાર્મમાં આવીને નાઈ નઈને આ બધા આવી ગયા છે.
હે એનથી આગળ એ નતો વાતું.
તો અહીંયા છોલે ચણાનો પ્રોગ્રામ છે. શાક બતાવી દો આપણું છોલે ચણાનું. જો અહીંયા શાક છે.
મારો ફોન હેન્ડ ઓવર કરી માંથી કાઢો મારો ફોન.
પર્સમાં હતો. તો ગાઈઝ જો આપણે લોકો અત્યારે ફાર્મમાં પહોંચી ગયા છીએ અને આજનો વ્લોગ આપણે રાતથી જ એન્ડ કરીએ છીએ અને રાતથી નવો વ્લોગ એડ કરીએ છીએ. નવો વ્લોગ સ્ટાર્ટ થાય છે અને રાતથી જ આપણે વ્લોગ આજે સ્ટાર્ટિંગ કરી દઈએ છીએ. અત્યારે જો મસ્ત બધા પહોંચી ગયા છે અને હવે અડધા થાકી ગયા છે, અડધા હુવા, અને હવે બહાર બધા નાવા જઈએ છીએ. જોઈએ હવે બહાર બધા શું હાલચાલ છે, બહાર બધા શું કરે છે આપણે જોઈએ. અહીંયા અહીંયા મામા સૂઈ ગયા છે, અહીંયા પપ્પાને લોકો બેઠા છે, બે પપ્પા બેઠા છે અને મસ્ત શાંતિનો માહોલ છે. અને આ છોકરાઓ બધા અહીંયા નાય છે. હવે માસી માસી પાણી બહાર નો આવી જાય હો. અને એ હા
તારી આ તો લેને ખુદની.
એ હા એ હા હા આઈએ આઈએ, તમે તો જાઓ.
એ હટે ગુઆ.
અને
પેસેન્જર પ્લેન હે.
ફાઈટર જેટ હોત તો ફાસ્ટ હોત થોડોક, આ ધીમું હતું.
આ તો પેસેન્જર હતું.
કેવી મજા આવે છે છોકરાઓ નાવાની?
કદાચ એક નકુલ ને નથી આવતી, નકુલ નહીં આવતી ને મજા આવે.
બહુ. તમે લોકો હેરાન ના કરતા.
એ હેરાન ના કરતા હો.
હા, અમે હેરાન કર્યો.
જો આપણે લોકો નાવા જઈએ છીએ, આ લોકો નાય છે. હું વિડીયો ઉતારું, તમે બધા ના આવે એમ. હા હા આવ આવ આવ. ઠંડુ નહીં? નકુલ મને રિંગ આપે ને તો આવ. બધા આવી જાઓ.
મગરના બચ્ચા તરતા હોય એમ તરે.
નકુલ ઉડાડમાં વિડીયોમાં આવી જા.
પણ એ નીકળે અંદર આમ ઉતરે છે એવો જ ને.
પાર્ટીમાંથી મસ્ત બધા થાક ઉતારવા, રિલેક્સ થવા ફાર્મ પર આવી ગયા છીએ. આ કોણે ઉડાડ્યું પણ?
મામી.
હા નકુલ હા રિંગ લઈ લઈશ હો.
રિંગ લઈ લે ને તાર ઉતાર ખબર પડે. તારે હું કીધું સવારનો આમ કાઢવો હોય ને.
એ મમ્મી, નકુલે કૂદકો માર્યો.
એ માં પગ દુખે છે ઓર દુખશે મને.
હુંરો નીકળી નીકળી ના જતો કઈ.
ના જયશ્રી માસી તો આમ ગયા. અય સાર્ક સાર્ક ને હરખું બોલાવજો.
આ માછલી હરખું ખાતી નહીં, આ માછલી હર
નીચે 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 નીચે. ઓલી બાજુ જો બે માછલી બેઠી.
એ ઉપર બેન ખાય માછલી.
એ મગરમચ્છ છે. બધી બાજુ તમે આવો ને ત્યાં સુધી.
તો ગાઈસ જો આ લોકો રાત્રે બે વાગે આપણે નાસ્તો થઈ રહ્યો છે. અત્યારે બધા ફાર્મમાં આવીને નાઈ નઈને આ બધા આવી ગયા છે અને અહીંયા ચા નાસ્તો ચાલુ થઈ ગયો છે. કેમ છે? હું એમને એક તો ક્યાંથી બોલાવું છું તો કે નહીં ખાવું નહીં ખાવું. કીર્તને બહુ સારું કામ કર્યું છે. લાઈટ ચાલુ હતી, પડદા પડદા બંધ કરી દીધા.
એક કામ કર્યું એમાં બી બ્લોગમાં લેવાનો એને.
એ તમે તો બહુ બધું કામ કર્યું આજે, ન કર્યું?
અને એક કામ કર્યું તો તમે બ્લોગમાં લીધો. આજે હું આખો દાડો કામ કર્યું, મને બ્લોગમાં નહીં લીધો.
લીધા જ છે બ્લોગમાં. કેમ વળી તમારું સન્માન કર્યું ને એ જ લીધું છે મેં.
સન્માનની કઈ જરૂર નહીં.
હમ અહીંયા જો બધા સુઈ ગયા છે હવે.
બાને હુવા નથી દેતા કોઈ.
સાચી વાત હે.
આજે પણ બે વાગી ગયા.
આજે બાન કે ત્રણ વાગશે.
હજી તો વાયગા.
અઢી અઢી વાગ્યા.
સુઈ જાવ એ.
ચલો હવે
દંતમંજન દંતમંજન.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણે મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે અહીંયા બધા ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
Good morning.
Good morning.
સવારે મેં આમ અત્યારે એકચ્યુઅલીમાં વાગ્યા છે સાડા દસ અને બધા ઉઠ્યા છે દસ વાગે, કેમ કે રાતે ત્રણ વાગે ઉઠતા.
સાત વાગી ગયા છે આજે. સાત વાગે ઉઠી ગયા છીએ.
ગુડ મોર્નિંગ મામી, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા મમ્મી લોટ બાંધે છે.
ચણા અહીંયા બફાય છે. અને આજે મધર્સ ડે છે તો happy Mother's Day mummy, happy Mother's Day બા, happy Mother's Day mummy.
Thank you, thank you.
પછી હેપી હેપી મધર્સ ડે બંને મામીઓને પણ, અને હેપી મધર્સ ડે માસી. ખબર હે.
Mother's Day એ mothers બોલે.
Happy Mother's Day, happy Mother's Day. Okay, હા હા, તમારા સનનું ધ્યાન રાખીશું. હેપી મધર્સ ડે મામી.
નાનો બાબલો સૂતો છે.
શું? હા હા, સૌથી નાનો.
શિલ્પાબેનનો નાનો બાબલો સૂતો છે.
તો ગાઈઝ જો અત્યારે બધા મસ્ત મજાના ઉઠી ગયા છે. ચા પાણી નાસ્તો હમણાં થોડું ઘણું અમારે બાકી છે, બીજા બધાએ કરી લીધો છે. જમવાની બી જોડે જોડે તૈયારી થાય. બહાર બધા રાતે બી નાતા જ હતા ને, અત્યારે નાયા જ છે, આપણે બતાવી દઈએ. અને આ વાતાવરણ જો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મામા.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા બધા ઉઠી ગયા છે અને આ છોકરાઓ તો રાતે નાતા હતા, અત્યારે નાય છે. ગુડ મોર્નિંગ બધાને.
Good morning. પકડા પકડીને દાવ ચાલુ છે, જઈને નો દાવ છે.
આનો દાવ છે અત્યારે.
પકડ. ત્યાંથી આગળ તો ભાઈ.
હવે આલુ લુલુ વાળી પડીશ તો રિંગ નહીં તાર જોડે.
અમે અહીંયા ત્રણ ત્રણ જણા છીએ તો એ થોડી ડુબાડશું એને.
તમે જ રાતે ડુબાડતા હતા.
પણ તો એને તો બીક ભગાડતા હતા એની પાણીમાં એની. હે, એનથી આગળ એને થવાતું.
જો આ બધા નાઈ નાઈ સીધા ખમણ ખાવા બેહી ગયા છે અહીંયા, નહીં? ડકુ ડકુ ચટાકા પટાકા ખાય છે જો ભીનામાં. વાહ, મળી ગયા હો ચટાકા પટાકા જાજા બધા. ભીના નહીં થઈ ગયા ને? અહીંયા દક્ષુ ચટાકા પટાકા ખાય છે ભાઈ, મજા આવી. અને અહીંયા પપ્પા જો પાણીમાં નીકળીને સીધા ખમણ હે. અને અહીંયા અંદર પણ બધા જ નાસ્તો કરે જ છે. જો
લિંક વાંચ્યું પછી આગળ બટર એટલે
અહીંયા અહીંયા બધા ખમણનો નાસ્તો કરે છે.
બે જાવ ભેટીના ખાવા
મામા ચા પીધા વગર સીધા ખમણ હે. એવું પી લીધી ચા? હા, હવે પીશો ને, એમ તો કહું એમ તો કહું છું.
દૂધ લાયા તા?
મમ્મી જો જલપરી, ઓ જલપરી.
અહીંયા રાઉન્ડ ફરી જાય ને, તો અહીંયા ગોળ ગોળ આમ ચક્કર
ના ના,
ખબર પડે.
આટલે સુધી બરોબર છે.
આમની જેમ ચલો તમે સર્કલ કરી લઈએ.
હા, સર્કલ કરીએ ચલો.
આઈ જા.
અહીંયા ગોળ ચક્કર બનવું પડે આમ.
પકડી રખાય.
પકડી રખાય.
નીચે સુધી હવા
આવી જાઓ એ.
ચલો આવી જાઓ સર્કલ.
આને બેવરાવો.
દીપકને કહું ત્યાં સુધી શીખી લેજો કો. દીપક કે ના ના, કે આવી રીંગો બહુ બધી લઈ લેજો.
ભાઈ કોઈ ચાલ આવતા રહો, લટકાઈ જાવ છે તમે.
હા, એવું કરાય.
અહીંયા ગોળ એક રાઉન્ડ બની જવું પડે. ગોળ ફેરવવાનું.
પગે આમાં એક એક પગ આમ નીચે અડાડીને આવવું પડે, ભૂંસા પગ.
હમ હા, એ હા, મજા આવે હો.
વારા ફરતી પગ કરો. એ હાથ કેમ છોડી દીધા? કિસુડી એ ડૂબી જશે હાથ. લઈ લઈ દઉં રે.
તો અહીંયા છોલે ચણાનો પ્રોગ્રામ છે. શાક બતાવી દો આપણું છોલે ચણાનું. જો અહીંયા શાક છે મસ્ત મજાનું, અહીંયા પૂરી ગરમ ગરમ. મજા આવી? સ્વામિનારાયણ ડન, બરોબર? સ્વામિનારાયણ શાક બરોબર. અને અહીંયા શ્રીખંડ પૂરી ને આયુષભાઈ બરોબર જમવાનું નકુલ
અભી હાલ લઈને આયા છે અમે લોકો.
એવું છે? હે, ખબર જ નહોતી, બોલો.
આ તમને કેમ ખબર જ પડવાની?
હા, જમીલ બહુ. અને અહીંયા જો પૂરી વણે છે મમ્મી મસ્ત મજાની, અને અહીંયા આ મમ્મી પૂરી તળે છે.
ચલો આવી જાઓ પૂરી જમવા.
હવ હમ પૂરી ને શાક જમવા આવી જાઓ બધા, નહીં?
હમ આવી જાઓ.
અને અહીંયા બંને મામા એને બધાએ ખાઈ લીધું છે, હવે એ લોકો આરામ પર છે. બા, તમારે ખાવાનું નથી?
હમણાં આ બધા તૈયાર થાય છે.
અને અહીંયા માસીઓ શું કરે છે? માસી મામી ડ્રાયર કરે છે અહીંયા, અને આ ભાઈ હજી નાઈને આવે છે. અને જો ઓલા બે પપ્પા જો સામે બેઠા છે સાઈડામાં, ખાઈ પીને શાંતિથી.
અંદર આવવું હોય તો અંદર આવી જા પેલા બાથરૂમમાં.
તો ગાઈસ જો અહીંયા હું મામી જોડે જમવા બેસી ગયા છીએ. અહીંયા મિત ને કીર્તન.
બધા ખાઈએ છીએ. અહીંયા માસી બેસી ગયા છે જમવા, મમ્મીની હજી પૂરી તળે છે, ખાઈએ છીએ. આજે બહુ મજા આવી, થાક મસ્ત ઉતરી ગયો છે, ભૂખે લાગી ગઈ છે, નાઈ નાઈને રિલેક્સ થઈ ગયા છીએ બધા.
ભૂખે લાગી ગઈ છે.
જો બધા અત્યારે આડા વીડા થઈ ગયા છે, વિખર શિખર. આ સુરત વાળા મહેમાન જો હવે ડાકોર જાય છે. જય શ્રી કૃષ્ણ. હવે ડાકોર થી પાછા ડાયરેક્ટ જશે સુરત. અને આ જૈનમભાઈ ક્યાં જશે હવે? સીધા ઘરે. અને અહીંયા બધું આપણો સામાન ને એવું પેક થાય છે, અમે બધું સાફ સફાઈ કરીએ છીએ. હવે બાય કહી દઈએ પેલા, પછી સાફ સફાઈ કરીએ.
આલે નીકળો.
ઓય ગાડી બહાર નીકળી તમારી દક્ષુ.
આલે ઓય લે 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 કીર્તન, આપણે તું લઈ લે.
હા તો ગાઈસ બધા જાય છે અત્યારે, મામા ને બહાર નીકળે છે. ચલો આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધા ડાકોર જાય છે.
ત્યાં પડ્યા ચપ્પલ.
ઓય ચપ્પલ પહેર તારા, ઈ લોકો જાય. હા લેવાય.
મને કહેતો હતો કે હું તમારે સુરત ક્યારે જવું છે? તારો ફોન તો પછી તું ચાલ ને. તો ફુવાએ મૂકેલા બે.
મને કે કીધું ભાભીના ઘરે
કેશુભાઈ ઘરે નહીં આવું ભાઈ.
ફોન ચાર્જર બાર્જર છે.
દક્ષુડાને તો અહીંયા હતો ઈ ફોન ક્યાં? હમણાં કિસ્સો આવવાની નથી બે.
જય શ્રી કૃષ્ણ. પપ્પા ક્યાં ગયા?
ચિલ્લર પાર્ટી ત્રણે ત્રણ પાછળ.
જાવું નથી તમારે? આમ ઊભા છે તે.
ગાડી આવી ગઈ ને ભાવનગર જવા
હા હું ઈ જ કહેતી, તમારે તો ભાવનગર જવાનું હતું.
આવી ગઈ ગાડી અહીંયા સુરત. હાલો મમ્મી, દક્ષુ પેલા બાને બેસવા દે ને,
પાછળ જતો રહે તું.
તો પાછળ જતો રે ઘડીક વાર.
ગાડી નાની પડે.
ગમે એવડી હોય ને નાની પડે.
ચાલો આવજો બધા.
હા જય શ્રી કૃષ્ણ. ઓ જેમિલ, આયુષ, આયુષભાઈ, આયુષભાઈ, જય ખોડિયાર.
જોજો લે. જૈનમ આવજો.
જો અહીંયા બધું પેકિંગ થઈ ગયું છે. હવે ફાર્મ આપણે બંધ કરી દીધું છે અને મસ્ત ચકાચક કરીને સાફ કરી દીધું. હવે બધો સામાન એ મામાએ લઈ લીધો છે. મામા પકડીને જાય છે બધો સામાન. એટલે જ કીધું, એટલે જ કીધું. અને અહીંયા બધું મસ્ત પેક થઈ ગયું છે. માસીએ મારું પર્સ લઈ લીધું છે, મને દેખાઈ ગયું છે, thank you. અને જૈનમ તો અહીંયા કંઈ કરતો નહીં અને હવે અહીંયા રહેવાનો છે. જૈનમ રોકાય છે ખાલી સ્વિમિંગમાં, આખો દિવસ સ્વિમિંગ કરીને થાયકા છે હવે બધાય.
નહીં થાય કો? હે પકડું. ફાઇનલી ફાર્મને બાય બાય કહી દઈએ નહીં, આવજે, ફરી મળીશું પાછા. અને હવે જો મસ્ત સીન થઈ ગયો છે બધો. અને હવે જઈએ છીએ, રાતના આવ્યા હતા આપણે ફાર્મ પર અત્યારે. અને મામી જોડે જો ફૂલમ ફૂલ સામાન છે. હવે બધો સામાન લઈને ઘરે જઈએ છીએ, કેમ કે કાલે ડાયરેક્ટ જ ફંક્શન પતાવીને અહીંયા આવી ગયા હતા આપણે. તો હવે આગળ જઈએ. બહુ મજા આવી ફાર્મમાં અને બહુ એટલે બહુ જલસા કર્યા છે. હવે ઘરે જઈને કામકાજ કરવું પડશે.
ગુલાબી ગુલાબી હાલ દીધું હતું ને પેલા ગુલાબી ખવડાવી.
ચલો bye bye Jainam, bye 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 Kirtan, bye.
હા, ચલો bye bye.
Bye bye, આવજો.
આવજો. મમ્મી ને લોકો પણ ગયા. હવે હું, મામા ને મામી ને મીત અમે આમાં જઈશું. તો ચલો અમે પણ જઈએ હવે ઘરે. હજી ઘરે જઈને દાદાને લોકોને રામેશ્વર જવાનું છે, તો એની તૈયારી કરીએ ઘરે જઈને, પછી આગળ મળીએ.
આપણે જવાનું હોય.
દાદાને એમને બોલ્યું ત્યાંથી.
ત્યાંથી બેસી જજે.
જો આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે પહોંચીને પાછા અમે બે તો જો કામે લાગી ગયા છીએ અમારી ડ્યુટીએ. અને ઢેબરા બનાવવાના છે, તો મામી જો ફટફટ બધું આ આમાં ક્રશ કરે છે.
ને એકાદું મરચું નાખવું, વાંધો નહીં.
હું ફટાફટ લોટ કાઢું, દૂધી છીણી દઉં અને દાદાને માટે ફટાફટ દૂધીના થેપલા બનાવી દઈએ.
દૂધી છે ને, દેખીશું પેલા.
હા હા, દૂધી છીણી દઉં અને પછી થેપલા બનાવી દઈએ અને પછી આગળ મળીએ. અમે શું શું કરીએ છીએ તમને બતાવીશું. અને વ્લોગ ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગાઈઝ જો અહીંયા આપણે લોકોએ ઠેપરાને એવું બનાવી દીધું છે, ઢેબરાને એવું. અને હવે આપણે લોકો નાસ્તો કરવા બેસી ગયા હતા. પૌવા ખાઈ લીધા. અહીંયા મામા પૌવા ખાય છે.
જમવાનું.
હા, એ જમવાનું નાસ્તા જેવું એમ. મામા પૌવા ખાય છે, મામી પૌવા ખાય છે, મેં ખીચું ખાધું અને મીત પૌવા ખાય છે.
નકુલ.
નકુલે પૌવા ખાઈ લીધા. અને કેવો થાક લાગ્યો નકુલ આજે? બોલો આગળ. અને ગાઈઝ બહુ થાક લાગ્યો, જો અવાજ પણ બેસી ગયો છે અત્યારે આપણો. અને મસ્ત અત્યારે બધાએ નાસ્તો કરીને હવે હવે આગળ આપણે સૂઈ જશું, કેમ કે આજે બહુ થાકી ગયા છે. હમણાં ઘરે પણ જઈએ આપણે ફટાફટ, પછી સવારે પાછું દાદા અને જવાનું છે તો થોડું ઘણું કામ હશે તો આવશું. તો અત્યારે હવે મામા, બા, દાદાનું બધું મોસ્ટ ઓફ પેક થઈ ગયું છે. બીજું હવે થોડું ઘણું રહ્યું છે એ મામી હમણાં કરે છે. અને અહીંયા બાએ પણ આગળ ઠેલાને એવું પેક કરી લીધું છે. બા, બધી તૈયારી થઈ ગઈ જવાની? જો અહીંયા બધા થેલાઓ ભરાઈ ગયા છે, સુટકેસો ને બધું. કેટલા દિવસનો પ્રોગ્રામ છે?
પંદર દિવસ.
પંદર દિવસનો? સારું, પંદર દિવસ ફરી લો. હે, ક્યાં ક્યાં કઈ જગ્યાએ જવાના?
ઠીકમાં લઈ
રામેશ્વર, કન્યાકુમારી ને એમ બાન દાદા બે જાય છે. અહીંયા થેલા ને એવું તો બધું ભરાઈ ગયું છે. હવે બીજું બધી તૈયારી થઈ ગઈ ને હવે? હવ હવે અત્યારે આપણે ઘરે જઈએ. કાલ સવાર પાછા આવીશું. સવારે એમને ટ્રેનમાં જવાનું છે, તો પછી એમના માટે થોડું ઘણું સવારમાં જમવાનું બનાવીશું. પછી આપણે આગળ જોઈશું શું કરીએ. અત્યારે આપણે ઘરે જઈએ, કેમ કે હવે થાકી ગયા છીએ. ચલો, હવે જવું નહીં?
હા, ચલો જઈએ.